નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar વણકરવાસ કોળીવાસ ત્રણ રસ્તા પાસે પોપટી હનુમાનજી પાસે ગટરના પાણી ઉભરાતા હોય મહિલા રોષે ભરાઈ. વણકરવાસમાંથી આવતી અંડરગ્રાઉન્ડ ગટર લાઇન તેમના ઘર પાસે અધૂરી છોડી દીધી હોવાનું રોષપૂર્વક જણાવવામાં આવ્યું. લખતર શિયાળા દરવાજા પાસેથી લખતર ગામના વણકરવાસ કોળીવાસ તરફ જવાના ત્રણ રસ્તા પાસે અંડરગ્રાઉન્ડ ગટરના પાણી ઉભરાઈ રહ્યા હોવાનું જણાવી મહિલાએ રોષ વ્યક્ત કર્યો હતો. મહિલાના જણાવ્યા મુજબ વણકરવાસમાં તેમના ઘરની લાઇન ઘરની લાઇનમાં નાખવામાં આવેલી અંડરગ્રાઉન્ડ લાઇન તેમના ઘર પાસે અધૂરી મૂકવામાં આવી છે. અંડરગ્રાઉન્ડ ગટર લાઇન સામે આવેલી ઓપન ગટર સાથે જોઈન કરવાની હતી, પણ કરવામાં આવી નથી. આથી તેમના ઘર પાસે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન ઉભરાઈ રહી છે. અંડરગ્રાઉન્ડ ગટરમાંથી ઉભરાયેલ ગંદા પાણી વણકરવાસના મુખ્ય રોડ ઉપર ફરી વળતા પાણી ભરવા જતી મહિલાઓને ભારે તકલીફ પડી રહી છે. સાથે ગંદા પાણીના કારણે તેમના ઘર સહિત અનેક લોકોના ઘરે હાલ બીમારી જોવા મળી રહી છે. સાથે ગંદા પાણીમાંથી આવતી દુર્ગંધના કારણે તેમને ઘરમાં રહેવું મુશ્કેલ બન્યું છે તેમ જણાવી અને તે મહિલા દ્વારા Lakhtar grampanchayat સામે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ જે કામ છે તે કામના હા ગ્રાન્ટ પણ પાસ કરી દેવામાં આવી છે અને તેના રૂપિયા પણ ઉપાડી લેવામાં આવે છે અને તેમ છતાં આ કામ અધૂરું છોડી દેવાનું જણાવી તે તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જો અમારા આ ગટર અત્યારે નવી નવી લાઈન નાખી હ, પણ આયા કને ડૂચો માર્યો, આયા કને ગંદકી ને બંદકી બધું થાય કરે, મચ્છર ને બધું થાય છે.
અને પાણી ક્યાં જાય છે?
અમારા છોકરા હાજા માંદા મટતા નથી, બરોબર?
કનેક્શન તો દેવા જોઈએ ને સાહેબ. એ દુનિયા.
એટલે એના માટે આ શેખ સુધી લાઈન પહોંચાડવાનું કે આનું જે જાવકનું કરવા વિનંતી, બરોબર? પેલા જાવકનું કરે, પછી કનેક્શન બધાને દેવા દે. બધા શેખ સુધી કનેક્શન દીધા હાયક અને બધું ગંદવેડો બધું આયક અને હનુમાનજી નીકળે હ. અને અમારા છોકરા હાજા માંદા થાય છે બધું, બરોબર? એટલે આના માટે તમારે જે કાર્યવાહી સરકાર કીધું હ, પણ કાંઈ કરતા નથી. નહીતર પછી અમે હાથે અરજી કરશું. આના હાથે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એક જિલ્લા એક કલેક્ટર આની કાર્યવાહી કરવી.